નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. મોડાસામાં પરિવારમાં એક બાળક કૂતરાનો શિકારનો ભોગ બન્યો. બાગેની સત સોસાયટીમાં રહેતા એવા ગરીબ પરિવારનું બાળક અરમાન મુસ્તાક અહેમદ પઠાણ, જેઓને ગઈકાલે રાત્રે 9 વાગ્યે હડકાએ કૂતરાએ આતંક મચાવી 5 વર્ષના બાળકને ગાલ ઉપર બચકું ભર્યું. બાળક હાલ સાર્વજનિક હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે. પાછલા 2 મહિના પહેલા ગરીબ નવાઝ સોસાયટી, સાબલિયા સોસાયટી ખાતે આવા બનાવો બન્યા હતા. સાથે 10થી વધુ લોકોને બચકા ભર્યા હતા. લોકો દ્વારા કૂતરાનો નિકાલ કરવામાં આવે તેવી માંગ છે, છતાં આવા વારવાર બનાવ બન્યા કરે છે. નગરપાલિકા આંખ આડા કાન કરે છે, આવા બનાવની ગંભીરતા લેતી નથી. લોકોનું કહેવું છે કે આગામી દિવસોમાં જો ટેન્ડર બહાર નહીં પડે તો ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવવાની ફરજ પડશે. જ્યાં સુધી ટેન્ડર બહાર ના પડે ત્યાં સુધી નગરપાલિકા ખર્ચ ભોગવવા તૈયાર રહે તેવું લોકોનું કહેવું છે. મોડાસા નગરમાં કૂતરા કરડવાના બનાવ બનતા રહેશે તો ના છૂટકે ગુજરાત હાઈકોર્ટમાં રીટ દાખલ કરવા સુધીની લોકોએ તૈયારી દર્શાવી. આબિર બેલીમ, satyna shikhar news, Modasa.
Razia Banu है, मैं बागेनी साथ से, मतलब बागेनी साथ सोसाइटी में रहती हूँ। मेरा पड़ोसी में एक बच्चों का 5 साल के बच्चा है, इसको कुत्ता ने काट लिया है रात 9 बजे। ये बच्चा आज हॉस्पिटल में दाखिल है। इस बच्चे का भी ऑपरेशन के लिए खर्चा 20-25 हज़ार रुपये तक के आ रही है। ये बच्चा गरीब परिवार से है और ये मतलब अगर आज ये बच्चों के हुआ, कल हमारे बच्चों के भी ऐसा होगा। अगर ये न्याय हमारे को नहीं मिला तो ये न्याय के लिए हम लोग कोर्ट तक भी जा सकते हैं। हमारे सब मोहल्ले वाले सब मिलके हम सब जाएंगे, वहाँ कोर्ट तक भी पहुँचेंगे। ये बच्चों को न्याय मिलना चाहिए।